જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ તુલસી માતાનું સુંદર મજાનું કીર્તન, કે જે સાંભળીને આપણને ખૂબ જ આનંદ થાય છે. માતા તુલસીનો કેટલો મહિમા છે. તો ચાલો સાંભળીએ કીર્તન. વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. તુલસી શ્રી સખી શિવે પાપહારિણી પુણ્યદે નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિયે. બોલીએ દ્વારિકાધીશ કી જય. મારે આંગણ તુલસીનો છોડ જો, મારે આંગણ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. શિવજી તમે તુલસી રોપાવો જો, શિવજી તમે તુલસી રોપાવો જો, તુલસી રોપાવો કૈલાસ ધામમાં, તુલસી રોપાવો કૈલાસ ધામમાં. પાર્વતી તમે પાણીડા પાવજો, પાર્વતી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે ગંગા ઘાટના, પાણીડા પાજો રે ગંગા ઘાટના. મારે આંગણીએ તુલસીનો છોડ જો, મારે આંગણીએ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. રામ તમે તુલસી રોપાવો જો, રામ તમે તુલસી રોપાવો જો, તુલસી રોપાવો અયોધ્યા ધામમાં, તુલસી રોપાવો અયોધ્યા ધામમાં. સીતાજી તમે પાણીડા પાવજો, સીતાજી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે સરયુ ઘાટના, પાણીડા પાજો રે સરયુ ઘાટના. મારે આંગણીએ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. શ્યામ તમે તુલસી રોપાવો જો, કૃષ્ણ તમે તુલસી રોપાવો જો, તુલસી રોપાવો ગોકુળ ધામમાં, તુલસી રોપાવો ગોકુળ ધામમાં. રાધિયાજી તમે પાણીડા પાવજો, રાધાજી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે યમુના ઘાટના, પાણીડા પાજો રે યમુના ઘાટના. મારી આંગણીએ તુલસીનો છોડ જો, મારી આંગણીએ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના. રણછોડ તમે તુલસી રોપાવો જો, રણછોડ તમે તુલસી રોપાવો જો, તુલસી રોપાવો દ્વારિકા ધામમાં, તુલસી રોપાવો દ્વારિકા ધામમાં. રૂક્ષ્મણી તમે પાણીડા પાવજો, રૂક્ષ્મણી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે ગોમતી ઘાટના, પાણીડા પાજો રે ગોમતી ઘાટના. મારે આંગણીએ તુલસીનો છોડ જો, મારે આંગણીએ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના, માંજર આવ્યા રે મોંઘા મૂલના. જે કોઈ ભક્તો તુલસી માલા ગાશે જો, જે કોઈ ભક્તો તુલસી માલા ગાશે જો, વૈકુંઠમાં વાસ એનો થાય જો, વૈકુંઠમાં વાસ એનો થાય જો. મારે આંગણીએ તુલસીનો છોડ જો, મારે આંગણીએ તુલસીનો છોડ જો, માંજર આવ્યા રે મોંઘા મૂલના.
માંજર આવ્યા રે મોંઘા મૂલના. દ્વારિકાધીશ કી જય. તો આવું સુંદર મજાનું તુલસી માતાનો જે મહિમા, જે ગૌરવ બતાવે છે એવું કીર્તન આપણે સાંભળ્યું. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.